Hello my friend, my family, કેમ છો બધા? Rekha J Amraniya ના જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. આજે છે હેપી રક્ષાબંધન. લીઝા આવી છે, નવ્યા આવી છે, હિરક આવ્યા છે દીપને રાખડી બાંધવા. તો ચાલો આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. પછી હું પણ જવાની છું મારા ભાઈને ત્યાં રાખડી બાંધવા, તો ત્યાં પણ આપણે સરસ મજાનો બ્લોગ બનાવશું. તો છેક સુધી બ્લોગમાં જોડાઈ રહેજો. ક્યુટ ક્યુટ મારું નવું દીકુ, મારું લીજો દીકુ. તો ચાલો બ્લોગ સ્ટાર્ટ કરી દઈએ.
તો ચાલો આપણે અહીંયા રાખડી બાંધવાનું સ્ટાર્ટ કરી દીધું છે. તો લીઝા રાખડી બાંધે છે દીપને અને ચાંદલો કરી દે છે. અને જો નવ્યા ક્યુટ ક્યુટ અમારી રાહ જોઈને બેઠી છે કે હું નાનુને અને નાનીને રાખડી બાંધીશ. તો અહીંયા પહેલાં લીઝા એની રાખડી બાંધે છે અને થોડી વાર પછી સ્વીટુની પણ રાખડી બાંધશે. અને આજે લીઝાએ દીપને ખૂબ સરસ ગિફ્ટ આપી છે, તો તમે આગળ જુઓ. અને હું અહીંયા હસું છું કે વાહ, બસ દસે દસ આંગળાના એના ટચાકિયા ફૂટ્યા, તો ખૂબ બધા ખુશ થયા, ખૂબ મજા આવી. તો અહીંયા લીઝાએ દીપને આજે ગિફ્ટ કરી છે, ક્રિસ્ટલ બ્રેસલેટની ગિફ્ટ આપી છે. તો અલગ અલગ બધા ક્રિસ્ટલ છે અને આ બ્રેસલેટ છે. તો આજે ખૂબ સરસ એના ભાઈને આશીર્વાદ આપે છે અને બ્રેસલેટની ગિફ્ટ કરી છે અને કહે છે કે રોજ પહેરજે અને મજા આવશે. સામસામા કાજુ કતરીથી મીઠું મોઢું કર્યું છે, તો ખૂબ મસ્તી પણ કરી છે. ને જો સામે એના ડેડી ઊભી અને એ ફોટા પાડે છે ને હું અહીંયા બ્લોગ બનાવું છું. અને ફાઇનલી સ્વીટુની રાખડી બંધાય છે. તો સ્વીટુને જામનગર ફોન કર્યો, તો તે જો કિચનમાં છે, તો ત્યાં એની સાથે પણ વાત કરી બધાએ. પછી વચ્ચે થોડીક બ્રેક લીધી અને પાછી ફાઇનલી અમારો વારો આવી ગયો. તો નવ્યા કહે છે કે નાનુને હું ચાંદલો કરું, હું ચોખા ચોડું. તો એવી ક્યુટ ક્યુટ મસ્તી કરતી કરતી ખૂબ મસ્તી કરે છે ફ્રેન્ડ અહીંયા. અને ખરેખર ઓરિજિનલ અવાજ રાખ્યો હોય ને તો તમને એમ થાય કે આટલી સરસ મસ્તી કરે છે, એવી મજા આવી ગઈ, એવી મજા આવી ગઈ. તો ફાઇનલી એના નાનુને પણ રાખડી બંધાઈ ગઈ અને પછી મારો પણ વારો આવશે. તો ફ્રેન્ડ, આજનો આખો દિવસ એટલો સરસ ગયો, એટલી મજા કરી, એટલી મજા કરી. પવિત્ર દિવસ છે. અને જો અહીંયા નવ્યા કાજુ કતરી ખવડાવે છે, એના નાનું કહે છે કે તું ખા, મને ખવડાવે છે. અમે બધા જો મસ્તી કરીએ છીએ. અને હવે ફાઇનલી મારો વારો આવી ગયો છે. તો આજે તો ખરેખર અમારે બધાને ખૂબ મેચિંગ મેચિંગ આવી ગયું છે, પિંકી પિંકી થઈ ગયા છે બધા. નવુએ પણ એવું પહેર્યું છે, મેં પહેર્યું છે, લીઝાએ આખી એવી પેર પહેરી છે. અને અહીંયા મને પણ રાખડી બાંધે છે. અને હા, આજે લીઝાએ ક્રિસ્ટલ બ્રેસલેટ મને પણ પહેરાવ્યા છે ફ્રેન્ડ. તો મારા હાથમાં પણ તમે જોઈ શકશો, હમણાં તમને પણ હું બતાવું છું. તો જો એ પહેરાવે છે અને અહીંયા મને પણ કાજુ કતરીથી મીઠું મોઢું કરાવે છે. તો આજે લીઝાએ દીપને અને મને બેયને ગિફ્ટ આપી છે. હવે ફાઇનલી દીપ કહે છે કે મારે પણ આજે મારી બેનને રાખડી બાંધવી છે. તો અમે સામસામા ત્રણેય ભાંડેડા એકાબીજાના રક્ષક બની જાય.
હું પણ બે બહેનોની રક્ષા કરું અને બે બહેનો થઈ અને મારી કરે. અહીંયા એટલું એન્જોય હાલતું હતું, એટલું એન્જોય હાલતું હતું, જો બોલતો જાય છે, હસતો જાય છે, લીઝા પણ હસે છે. અને અહીંયા અમે સ્વીટુને ખૂબ મિસ કરી. હવે જાશું આપણે ફાઇનલી મારા પપ્પાના ઘરે. તો જો ડ્રાઇવિંગ કરે છે જગદીશ અને લીઝા અને નવી આગળ બેઠા છે ને હું, હિરક અને દીપ અમે પાછળ બેઠા છે ને અહીંયા શૂટ કરીએ છીએ. અને ફ્રેન્ડ, ખૂબ ટ્રાફિક હતું, પણ તો પણ ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા. તો અહીંયા પહોંચી ગયા છે મારા ભાઈના ઘરે. તો અહીંયા પણ મારી બે બહેનો છે, એ પણ આવી છે. તો ખૂબ મજા કરશું. આજનો દિવસ પૂરો બ્લોગ તમારી સાથે હું શેર કરું છું. તો જો અમે બધા ગાડીમાંથી ઉતરીને આવ્યા છે અને સામે જ જગદીશ આગળ ગયા ત્યાં જ મારી બેન ત્યાં ઊભી હતી. જો સામે ઊભી છે એ મારી નાની બેન છે, એ મોરબીથી આવી છે. હવે અમે બધાને મળી લીધું, ચા પાણી પી લીધા, થોડી વાર વાતું કરી લીધી. પછી આ મોટા ભાઈ ભાભીને ચાંદલો કર્યો, વધાવ્યા, રાખડી બાંધી. તો આ તો બધાએ આપણા ગુજરાતીઓને તો ઠીક, પણ આ બધું ફોરેનમાં અને બધી જગ્યાએ રક્ષાબંધનની ઉજવણી ખૂબ સરસ રીતે થાય છે. એક જાતનો આ ભાઈ બહેનનો ખૂબ સરસનો પવિત્ર પ્રેમ કહેવાય છે કે ગમે ત્યાં દૂર દૂર હોય તો બેન ન આવી શકે તો ભાઈને રાખડી પણ મોકલી દે છે. અને અહીંયા હું એને પેંડો ખવડાવું છે તો કે ના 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 રેખું, મને એક અડધો જ દે. ભાભીને પણ અડધો જ ખાધો. હવે ફાઇનલી નાના ભાઈ ને ભાભી આવી ગયા અને આજે ખૂબ મહેમાન હતા અહીંયા પપ્પાના ઘરે, કેટલા બધા મહેમાન હતા. તો ખૂબ ફ્રેન્ડ એન્જોય કર્યું, ખૂબ મજા કરી. અને અમારી ભત્રીજી છે એના પણ ઓલા વર્ષે મેરેજ થઈ ગયા, તો એ પણ હતા, જમાઈ હતા, મહેમાન હતા, અમે ત્રણેય બહેનો હતા. પણ મેં જેટલાનું થોડુંક શૂટ કરવાનું હતું એટલું જ કર્યું છે, કારણ કે બહુ આપણે લાંબુ કરીએ તો વિડીયો ખૂબ લાંબો થઈ જાય અને આપણે તો આપણું જ બતાવવાનું હોય એટલે મેં એટલું જ શૂટ કર્યું છે. બાકી ખૂબ મજા કરી, મસ્તી કરી. વચ્ચે વરસાદ પણ આવ્યો હતો તો અમે નીચે પાર્કિંગમાં ગયા, ગ્રીનરીમાં ખૂબ આંટા માર્યા, બગીચે ગયા, ખૂબ મજા આવી ફ્રેન્ડ. તો આજનો દિવસ અમારો એવો ગયો. હવે ફાઇનલી બાજુમાં મારા કાકા રહે છે, તો આ મારા કાકાનો દીકરો છે, તો એને બહુ નાનો હતો ત્યારથી જ એને હું રાખડી બાંધું છું. તો કાકાના ઘરે આવી અને એ જ રિંગમાં રહે છે. તો અહીંયા ફાઇનલી અમારા ચેતનને પણ હું રાખડી બાંધું છું. તો ત્રણેય ભાઈઓને આજે રાખડી બાંધી અને બસ ભગવાનને પ્રાર્થના કરીએ કે બસ મારા ત્રણેય ભાઈઓની રક્ષા કરો, સાજા નરવા રાખો, ધંધા પાણીમાં બરકત આપો. તો બસ હવે આશીર્વાદ લીધા. પછી અહીંયા પણ કાકાના ઘરે પણ ઠંડુ પીધું. અહીંયા હું, જગદીશ અમે બધા સાથે ગયા હતા, પણ કાકી કાકાનો શૂટ લેતા પણ અમે ભૂલી ગયા.
ફાઇનલી અહીંયા પાછા ભાઈના ઘરે આવી ગયા અને જો નવ્યાને થોડુંક અજાણ્યું લાગતું હતું તો એને વેફર દીધી, મનાવી અને અમે બધાએ જમી ફ્રી થઈ અને અમે બધા લેડીસો અહીંયા બેઠા છે હોલમાં. ખૂબ મસ્તી હાલે છે, વાતો હાલે છે અને હિરક અને જગદીશ અહીંયા બેઠા છે, દીપ છે, બીજો ભાણેજ છે, ભત્રીજો છે અને બાકી બધા જે મહેમાન હતા એ બીજા બેડરૂમમાં બધા સૂતા હતા. તો અમે લોકોએ ખૂબ આજની મજા કરી ફ્રેન્ડ. ખૂબ સરસ ભાભીએ જમવાનું બનાવ્યું હતું, પણ જમવાનું શૂટ મેં ન લીધું કારણ કે વિડીયો ખૂબ લાંબો થઈ જાય. હવે પપ્પાના આશીર્વાદ લઈ લઈ અને અમે બધા છૂટા પડીએ છીએ. તો પપ્પા અમને દર વખતે જાતી વખતે અમને ત્રણેય બહેનોના માથા ઉપર હાથ મૂકી અને આશીર્વાદ દે છે. તો ફાઇનલી હવે અમે બધાને આવજો કહી અને નીકળ્યા. અને આ મારો ભત્રીજો છે, અમારા આનંદનો બાબો. તો એ પણ કહે છે કે ફઈ, બીજી વાર આવો ત્યારે જરૂરથી રોકાજો. તમે તો આવો, ફાઇનલી બીજી વાર આવીશ ત્યારે રોકાઈશ. તો એને પણ જોઈ લ્યો, મળી લ્યો. ખૂબ બધાના નેચર ખૂબ સરસ છે. જાતી વખતે થોડીક વાર મૂડ આઉટ થઈ જાય, પણ તોય બાય બાય કહી અને અમે જઈએ છીએ.